આ અમારા ગામની તમે એકતા જોઈ રહ્યા છો. રાંદલમાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની એકતા છે. સર્વ સમાજ અહીંયા આગળ કામ કરી રહ્યો છે. અત્યારે ગામ આખું શણગારેલું છે. આની અંદર યંગસ્ટરમાં તારિક પટેલ, ઢોલો પટેલ, ઉજ્જવલ પટેલ, બોળો દરબાર, નિકનભાઈ જોશી ગિયા, જીગર મહારાજ, આ બધા સમાજના તમામ વ્યક્તિઓ અહીંયા આગળ આજે ગામની બહાર પણ જે રહેવા ગયા છે ગામના વતનીઓ, એ લોકો પણ આજે અહીંયા આગળ હાજર છે. આપ જોઈ રહ્યા છો નરોડા ગામના અંદર આટલું મસ્ત આયોજન કરવામાં આવ્યું અને આ ભૂતોના ભવિષ્યથી સર્વ સમાજ એક સાથે આની અંદર ઇન્વોલ્વ છે અને બધાનું એક જ વાત, જય રાંદલમાં, જય રાંદલમાં. રાંદલમય ચોક થઈ ગયો આખો નરોડા બજાર અમારું આજે રાંદલમય થઈ ગયું છે. રાંદલમય બજાર. આ ભૂતોના ભવિષ્ય તો અહીંયા આગળ કોઈ રાજકારણ નહીં, કોઈ જ્ઞાતિવાદ નહીં, કોઈ કશું નહીં. સર્વ સમાજ એક સાથે આજે ઊભો છે. આપ જોઈ શકો છો અહીંયા આગળ અમદાવાદ શહેરમાં રહેવા જતા રહેલા બધા પણ અહીંયા આગળ આજે નરોડા ગામના વતનીઓ અહીંયા પરત ફર્યા છે. એટલો સમ પૈસાનું કોઈ પૂછતું નથી, એમને એમની જાતે જ આપી જાય છે અને કેમ થાય છે માતાજીને જ ખબર છે. દરેક અમારા ગામનો વતની અહીંયા આજે હાજર છે. તમામ વતનીઓ અહીંયા આગળ હાજર છે જે બહાર રહેવા જતા રહ્યા. આની અંદર 5-6 યંગસ્ટર, બોળો ભરવાડ, બોળો દરબાર, ઉજ્જવલ પટેલ એટલે ઢોલો, બીજા વડીલો છે, બધાનો સાથ સહકાર અને એમણે શરૂઆત કરીને એકદમ ગામનો સમૂહ આજે ભેગો કરી દીધો. આજ સુધી ભૂતોના ભવિષ્ય તો આવું ક્યારેય બન્યું નથી કે બ્રાહ્મણથી લઈને દલિત આ ગામની અંદર એક સાથે હોય. એ આ ઉત્સાહ અમારા ગામની એકતાનું પ્રતીક છે. આ અમારા ગામનું ગર્વ છે. એ એકતા બતાવી રહ્યું છે કે આ ગામ અમારું કેટલું સુંદર અને સુશીલ છે અને બધા એક થઈને કોઈ પણ કાર્યની અંદર ફક્ત 5 છોકરા ભેગા થયા. આજે અમે અત્યારે હાલ અહીંયા 500 માણસ તો હાજર છે. કાલે 50,000ની યાત્રા નીકળશે માતાની 7 તારીખે. આપના મીડિયા થકી કહેવા માંગીશ કે અમારા નરોડા ગામનું કોઈ કહેતા કોઈ બુરું ઈચ્છી શકે એમ નથી. ગામનો સંપ એટલો છે. અમારા ગામનો સંપ જોઈને બીજાએ પણ વિચારવું પડશે કે ખરેખર આ ગામનો સંપ કઈ રીતનો. અહીંયા કોઈ રાજકારણ નહીં, કોઈ પક્ષ નહીં, કોઈ નહીં, બધા ફક્ત માત્ર ને માત્ર ગામનું સમૂહ. બોલ શ્રી રાંદલ માત કી જય. નરોડા ગામનો ભૂતોના ભવિષ્ય તો એવો પ્રોગ્રામ નરોડા ગામના યંગસ્ટર્સ સાથે કાઉન્સિલરશ્રીઓ, દરેક સમાજના લોકો, બ્રાહ્મણથી દલિત સુધીના લોકોનો અમારો એકતાનો એક સૌથી મોટામાં મોટો, ના ભૂતકાળમાં થયેલો પ્રોગ્રામ, ના ભવિષ્યમાં થાય, માતાજી કરણે થાય તો એવો પ્રોગ્રામનો એક ઐતિહાસિક પ્રોગ્રામમાં રાંદલમાં 300 વર્ષથી પ્લસનું મંદિર હશે અમારા ગામતળનું માતાનું મંદિર રાંદલમાનું, એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખેલ છે. માતાજીનું નવું મંદિર બનાવ્યું છે. એની અંદર સર્વ સમાજ, દરેક લોકો પોતપોતાની જે પ્રકારની સેવા આપવી છે એ પ્રકારની આપી રહ્યા છે. કાઉન્સિલરશ્રીઓ એમની રીતે સેવા આપી રહ્યા છે અને આખું ગામ એકતાનું સ્વરૂપ થયું છે. આજની તારીખમાં અહીંયા કોઈ રાજકારણ નથી, કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ પણ પ્રકારની કોઈ સમસ્યા નહીં, ફક્ત આનંદ ઉલ્લાસ. રાંદલમાંના આખું અમારું બજાર રાંદલમય છે એવું થઈ ગયું છે. એટલે આ પ્રોગ્રામ અમારા માટે બહુ ગર્વની વાત છે. અમારા નવા નવજુવાનિયાઓનું સાહસ છે, જબરજસ્ત આયોજન છે. આપ પણ પધારો. 3 દિવસનું આયોજન છે, એની અંદર સર્વ લોકો આવે, બહારથી આવે, એમનું શુભ સ્વાગત છે. બોલ શ્રી રાંદલ માત કી જય. વધુ માહિતી કાઉન્સિલરશ્રી આપશે.
આપણા આજે રાંદલ માતાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર રોડ વચ્ચે વચ્ચે જે તે સમયે નેરિયામાં બનેલું રાંદલ માતાનું મંદિર આજે રોડ વચ્ચે આવ્યું હતું. અધિકારીઓએ મને જાણ કરી કે સોમભાઈ, તમારા વિસ્તારની અંદર આ રીતનું મંદિર છે, જો ખસી જાય તો ટ્રાફિકનો અવર જવરમાં રાહત થયા. રામ મારા ભેગા થયા, આ સમાજના બુઢાભાઈ દરબાર, લવભાઈ ભરવાડ, હું, આ બધા ભેગા થયા અને જેમ જેમ આગળ ચર્ચાનો વિષય થયો તો એવું થયું પુનઃ પ્રતિષ્ઠા કરવી પડે. તો પછી આ બીજા પાછા 5-10 જણા ભેગા થયા અને ભુવાજીની રજા લીધી અને રાંદલ માતાએ રજા આપી. આજે આપ જોઈ રહ્યા છો કે આટલું મોટું ભવ્ય મંદિર નરોડાની અઢારે વણી કહેવાય, એ દરેક સમાજના લઈને માતાજીની રજા લીધી, માતાજીએ રજા આપી અને ગામમાં એવું અમે વાતાવરણ બની ગયું કે એક પણ સમાજ, ચાહે પ્રોપર નરોડાનો કે બહારથી રહેવા વાળો, એક પણ સમાજ આ રાંદલ માતાના ઉત્સવમાં બાકી નથી. ને તમે આપ જોઈ રહ્યા છો દ્રશ્ય. અને 6, 7 ના 8 તારીખે અહીંયા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને દરેક સમાજ આમાં ભાગ લઈ રહ્યો છે. અને જે નાણાં કોથરી કહેવાય, કોણ આપી જાય છે, કયા સમાજના વ્યક્તિ આલી જાય છે, એ પણ અમને ખબર નથી પડતી કે ધાર્યા કરતા વધારે આયોજન કરવું પડે અને એટલી પબ્લિક આવી છે કે રાંદલ માની આ પ્રતાપે જ આ બધું થાય અને રાંદલ માતાનો રૂડો અવસર નરોડામાં ઉજવાઈ રહ્યો છે. તો આપ સૌ પધારો એવું હું હાર્દિક આમંત્રણ.